કાલે બનાવો એનો એના માધ્યમથી આજે અમે એવું વિચાર્યું કે મહાશિવરાત્રીનો પર્વ છે, એ મહાશિવરાત્રી પર્વના કાયમી માટે મહાદેવની પૂજા થાય એના માટે આજ અમે એક પાર્થિવ શિવની સ્થાપના કરી અને એની પૂજા આજનામાં સૌ રામ ભક્તો, મહાદેવના તમામ કાર્યકર્તાઓ સાથે મળી અને પોલીસ પ્રશાસન સહકાર આપી અને અમે આજ દિવસ મહાશિવરાત્રી પર્વ ઉજવણી કરવામાં આવી.
એટલે બધાની લાગણીને અનુસંધાનમાં તમામ હિન્દુ સંગઠનો પણ અહીં આવી ચૂકેલા. એ લોકોની પણ બધાની ઈચ્છા એવી હતી કે મહાદેવની પૂજા તો રાબેતા મુજબ આ મંદિર પૂજા વગરનું રહેશે નહીં. આ બધા હેતુસર અમે એવો નિર્ણય કર્યો કે આપણે પાર્થિવ શિવલિંગ અહીંયા અમે પાર્થિવ શિવલિંગની વિધિવત સ્થાપના કરી, ભગવાનને આહવાન કરી અને પૂજા કરી, ષોડશોપચાર પદ્ધતિથી મહાદેવની પૂજા કરી, સાથે આરતી, પ્રદક્ષિણા વિધિ જે કાંઈ એના અનુસંધાનમાં સ્તુતિઓ, વંદના જે એની સાથે પુષ્પાંજલિ સાથે અમે આજનું આ કાર્ય અહીંયા પૂર્ણ કર્યું છે.